વલસાડ નગરપાલિકાના વિકાસના કામોનો સાંસદ અને ધારાસભ્યના હસ્તે થયું ખાતમુહૂર્ત. વલસાડ નગરપાલિકા વિસ્તારમાં સરકારશ્રીની વિવિધ યોજનાઓમાંથી વિકાસના કામોનું આજરોજ લોકસભાના દંડક શ્રી ધવલભાઈ પટેલ અને વલસાડ વિધાનસભા બેઠકના ધારાસભ્ય શ્રી ભરતભાઈ પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ વલસાડના રાખોડિયા તળાવ ખાતે રાખવામાં આવ્યું હતું, જેમાં અમૃત બે પોઈન્ટ ઝીરો યોજના હેઠળ વલસાડ નગરપાલિકાના રામવાડી, રાખોડિયા તળાવ, તિથલ રોડ, કલ્યાણબાગ ઓવરહેડ વોટર ટેન્ક તેમજ અંડરગ્રાઉન્ડ સંપનું અને તેનું લાગુ પાઇપલાઇનનું કામ તથા ઔરંગા નદી ઉપર ઇન્ટેકવેલ અપ્રોચ બ્રિજ બનાવવાની, નદીનું પાણી પાઇપલાઇન દ્વારા અબ્રામા વિસ્તારમાં નવું બનનાર બાર એમએલડી વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટનું કામ અંદાજિત રકમ બત્રીસ પોઈન્ટ તેતાલીસ કરોડના ખર્ચે તથા સ્વચ્છ ભારત મિશન અંતર્ગત નિર્મળ ગુજરાત બે પોઈન્ટ ઝીરો યોજના હેઠળ વલસાડ નગરપાલિકા હદ વિસ્તારમાં beautification of garbage vulnerable point કામ અંદાજિત રકમ રૂપિયા ઓગણીસ લાખ છપ્પન હજાર ત્રેસઠના ખર્ચે તેમજ ધમડાચી ગામે જિલ્લા કક્ષાનું મોડેલ ફાયર સ્ટેશન બાંધકામનું કામ અંદાજિત રકમ રૂપિયા છ કરોડ સાહીઠ લાખ બાસઠ હજાર બસો અઠ્ઠાણું ખર્ચે તથા સ્વચ્છ ભારત મિશન અંતર્ગત નિર્મળ ગુજરાત બે પોઈન્ટ ઝીરો યોજના હેઠળ વલસાડ નગરપાલિકા હદ વિસ્તારમાં મુખ્ય એપ્રોચ રોડ ઔરંગા નદીના પુલથી બેચર રોડ થઈ અબ્રામા ધરમપુર બ્રિજ આરપીએફ ગ્રાઉન્ડ સુધી આઇકોનિક રોડ બનાવવાનું કામ અંદાજિત રકમ રૂપિયા અઠ્ઠાણું લાખ છાસઠ હજાર ચારસો ચૌદના ખર્ચે તેમજ અમૃત બે પોઈન્ટ ઝીરો યોજના હેઠળ સુએઝ કલેક્ટિંગ નેટવર્ક, જુદા જુદા વ્યાસવાળી આરસીસી ગ્રેવિટી પાઇપલાઇન વલસાડ નગરપાલિકાના વિવિધ વિસ્તારો જેવા કે જૂનું વલસાડ, ધોબી તળાવ, અબ્રામા વગેરે વિસ્તારોમાં નાખવાની કામગીરી તથા રેલવે યાર્ડ, ગરીબ નવાઝ અને અબ્રામા વિસ્તારમાં સબ પમ્પિંગ સ્ટેશન બનાવવાની કામગીરી અંદાજિત રૂપિયા ત્રીસ પોઈન્ટ એકવીસ કરોડના ખર્ચે તથા નામદાર સરકારશ્રી પંદરમાં નાણાં પંચ બે હજાર એકવીસ બાવીસ ટાઈડ નગરપાલિકા હસ્તકની પારડી સાંઢપોર ડમ્પિંગ સાઇટ પરથી ફ્રેશ સોલિડ વેસ્ટ પ્રોસેસિંગની કામગીરી અંદાજિત ખર્ચ એક પોઈન્ટ ઓગણસિત્તેર કરોડના ખર્ચે તથા નામદાર સરકાર શ્રી પંદરમાં નાણાં પંચ બે હજાર ત્રેવીસ નગરપાલિકા કચેરી ખાતે સિટી સિવિક સેન્ટર બનાવવાની કામગીરી ફેઝ એક અંદાજિત ખર્ચ રૂપિયા ઝીરો પોઈન્ટ છેતાલીસ કરોડના ખર્ચે તૈયાર થનાર કામોનું આજરોજ લોકાર્પણનું કામ હાથ ધરવામાં આવ્યું હતું. આ પ્રસંગે લોકસભાના દંડક શ્રી ધવલભાઈ પટેલ, વલસાડ વિધાનસભા બેઠકના ધારાસભ્ય ભરતભાઈ પટેલ, વલસાડ નગરપાલિકા ચીફ ઓફિસર દશરથસિંહ ગોહિલ, વલસાડ નગરપાલિકાના માજી પ્રમુખ કિન્નરીબેન અમીશભાઈ પટેલ, ભાજપના કાર્યકર્તા આશીષભાઈ દેસાઈ અને અમીશભાઈ પટેલ, કંદર્પભાઈ દેસાઈ, ધર્મેનભાઈ શાહ, વલસાડ નગરપાલિકા ચીફ એન્જિનિયર હિતેશભાઈ પટેલ, નગમાબેન મોદી, અકાઉન્ટ કાર્તિકભાઈ દેસાઈ સહિત વલસાડ નગરપાલિકાના માજી સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
જી, સૌને નમસ્કાર. આજે અમારા વલસાડ નગરપાલિકાના જે અમૃત ટુ પોઈન્ટ ઓ યોજનામાં બત્રીસ કરોડ જેટલા કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્તનું કામ આજે કરીએ છીએ, જે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત આવતા અમારે પાણીની ટાંકીઓ, અંડરગ્રાઉન્ડ ટાંકીઓ, એપ્રોચ બ્રિજ એવા અનેક કામ અમારા આપણા વલસાડના લોકોના માટે કરી રહ્યા છે, જેનાથી એમનું જીવન સ્તર સુધરે, એમને સારી ક્વોલિટીનું પાણી મળી રહે, સારા ક્વોલિટીના રસ્તા મળી રહે અને બીજી બધી સવલતો મળી રહે. એના માટે આજે આ અમે મુહૂર્ત કર્યું છે, ખાતમુહૂર્તનું કામ કર્યું છે અને આનો પૂરો ક્રેડિટ કોઈને જાય છે તો અમારા વલસાડના લોકલાડીલા ધારાસભ્ય ભરતભાઈ પટેલને જાય છે, જેમના પ્રયાસ થકી આટલા બધા કરોડોના કામ મળી રહ્યા છે. અને એના સિવાય પણ અનેક કામો અમારા વલસાડ સિટીના ડેવલપમેન્ટ માટે, વલસાડ વિધાનસભાના ડેવલપમેન્ટ માટે ભરતભાઈ કરી રહ્યા છે. એની સાથે જ ટૂંક સમયમાં જ જે આપણું શાકભાજી માર્કેટ છે એનું પણ પૂરું પાસ થઈ ગયું છે, એનું પણ ટૂંક સમયમાં અમે ખાતમુહૂર્ત કરવાના છે અને જલ્દીથી જલ્દી પ્રયાસ કરીને એને કન્સ્ટ્રક્ટ કરીને શાકભાજી માર્કેટ પણ નવું ચાલુ થઈ જાય એના માટે અમે પૂરી રીતે પ્રયાસ કરીએ છીએ અને આવનારા દિવસમાં વલસાડને હજુ વિકાસની નવી ઊંચાઈ પર લઈ જઈએ એના માટે પૂરી અમે ભારતીય જનતા પાર્ટીની ટીમ સાથે પ્રયાસ કરશું.
નમસ્કાર. આજે અમૃત ટુ ઓ યોજના અને સ્વચ્છ ભારત મિશન યોજના હેઠળ આજે બત્રીસ કરોડનું વિકાસના કામો, પાણી પુરવઠાના કામો, બાકી પીવાના પાણીના કામો, બીજા અન્ય કામોનું ખાતમુહૂર્ત આપણે લોકસભાના દંડક અને આદરણીય સાંસદ ધવલભાઈના હસ્તે આપણે કરવામાં આવ્યું છે. આ નગરપાલિકામાં જે આ કામો મંજૂર થયા છે, અગાઉ પાંત્રીસ કરોડના મંજૂર તો છે જ, એની ઉપરાંત આ બત્રીસ કરોડના કામો બીજા પણ આ વર્ષમાં થવા જઈ રહ્યા છે. એ માટે વહીવટીતંત્ર ગોહિલજી અને શહેરી વિકાસ સંભાળતા આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે અમારી સંગઠનની ટીમમાં શિલ્પેશભાઈ પણ અહીં હાજર છે. એટલે આ જે ભારતીય જનતા પાર્ટીની ટીમ જે કામ કરી રહી છે શહેરી વિકાસ માટે, એ આટલા કરોડ, લગભગ પાંત્રીસ કરોડ ને બત્રીસ કરોડ, તમે આટલા કરોડો રૂપિયા જે કામ આવી રહ્યા છે એમાં અમારી મહેનત છે, અમારા સાંસદની મહેનત છે, દરેકની મહેનત છે આમાં. એટલે આવનારા દિવસોમાં જે કંઈ કામ બાકી છે ચોક્કસ અમે પૂર્ણ કરવાના છે. ધવલભાઈ કે શાકભાજી માર્કેટના ઘણા પ્રશ્નો ઘણા વખતે અટવાયેલો હતો, એનું સોલ્વ થયો છે. બાવીસ કરોડની શાકભાજી માર્કેટ બનવાની છે. એ અન્ય વિકાસના કામો બીજા પણ આવશે, હજુ પણ આવશે, એનું અમે આવનારા દિવસોમાં કામ કરીશું. ફરીથી સૌ નગરજનોને અભિનંદન આપું છું. થોડી ધીરજ રાખો, જે કામો બાકી છે દરેક કામો અમે પૂર્ણ કરવાની ખાતરી આપીશું.